ગૃહમંત્રી અમિત શાહે સંસદમાં આપેલા નિવેદન બાદ જાહેર રસ્તા પર હાથમાં સંવિધાન અને બાબા સાહેબ આંબેડકરનો ફોટો લઈ એનએસયુઆઈએ વિરોધ નોંધાવ્યો હતો. વિરોધના પગલે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસે પ્રદર્શનકારીઓની અટકાયત કરીને ટ્રાફિકને પૂર્વવત કર્યો હતો. પ્રદર્શનકારીઓએ કહ્યું હતું કે ભાજપ અને આરએસએસના નેતાઓ અને ગૃહમંત્રીના મગજમાં ડોક્ટર આંબેડકર પ્રત્યે કેટલી નફરત છે તે જોઈ શકાય છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે ગરીબો, દલિતો, વંચિતો અને મહિલાઓ સૌને સમાન હક અપાવ્યો છે. બાબા સાહેબ ફક્ત એક સમાજના જ નહીં, ભારત દેશના નેતા છે. બાબા સાહેબે આ દેશને બંધારણ આપ્યું છે. તેમનું અપમાન એ સમગ્ર દેશનું અપમાન ગણાય. ભારતીય જનતા પાર્ટી વર્ષોથી બાબા સાહેબ અને બંધારણ વિરોધી છે, જે આ પ્રકારના નિવેદનથી દેખાઈ આવે છે. પહેલા બંધારણ બદલવાની વાત અને હવે બાબા સાહેબનું અપમાન, આ બાબતો સ્પષ્ટ કરે છે કે ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ બંને બાબા સાહેબને કેટલી નફરત કરે છે. જે વ્યક્તિ દેશના લોકોને હક, ન્યાય અને સમાનતા અપાવવા હંમેશા આગળ રહ્યા, તે જ વ્યક્તિનું અપમાન કદી સહન કરી શકાય નહીં.
જે રીતના અમિત શાહે બધાની વચ્ચે એમ કહ્યું કે બાબા સાહેબનું નામ લઈને અત્યારના ફેશન બની ગયો છે, તો એક એ સારી વાત કહેવાય કે આ યુવા પેઢીની માટે એક રોલ મોડલ એ બાબા સાહેબ જેવા વ્યક્તિને માનતા હોય તો આ દેશ ક્યાંય આગળ જવાની એક શક્યતા હોય, કેમ કે રોલ મોડલ એક એવા વ્યક્તિને માનવા જોઈએ કે જે કાંઈક સંઘર્ષ કરીને આગળ આવ્યા હોય. તેમાં શું ખોટું છે? એવા અમિત શાહ એમ કહે કે ભગવાનનું નામ લેવું કે બાબા સાહેબનું નહીં, તો એ બાબા સાહેબે આપણે સંવિધાનને બધું આપેલું છે કે જે આ દેશ એના ઉપર ચાલે છે, જેના સંવિધાન ઉપર ચાલે છે. એટલે એ બાબતમાં જો અમિત શાહ એવી રીતના કહેતા હોય તો અમિત શાહને એકવાર માફી માંગવી જોઈએ કે ના, બાબા બાબા સાહેબ આંબેડકર એક દેશ અને યુવા માટે એક રોલ મોડલ છે, એ વાત સાચી છે. એમ.